માંગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ. કેમ છો ગુજરાતના ગુજરાતી? મજામાં ને? આપણા Vlog video જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું હે, જુઓ. અને આપણું હવાર હવારનું કામ હે નાકાવવાનું. જુઓ, પાવડો આ પડ્યો અને પાણી હવે આવવાની કમિંગ સૂન તૈયારી છે. જો આવે, આમ આવે, જો જોયું? તો આપણું કામ હે નાકા વારવાનું અને આપણે હે ને વઘારેલા રોટલા ખાવાના હે. તો રોટલા ખાઈને પછી લાગી જઈએ આપણે આપણા ધંધે. કોણ કોણ આવા વઘારેલા રોટલા ખાય હવાર હવારમાં? આપણે તો રોજ જોયો, રોજ હવાર પર રોજ વઘારેલા રોટલા. તમે કોઈ દી ખાવો કે નહીં? કોમેન્ટ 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 કરો મિત્રો, કોમેન્ટ. મિત્રો, તો આપણે જ્ઞાનના નાકા વારતા હતા અને વારી વારીને એને બધાય નાકા વાર નાખ્યા. ઓલી બાજુ બધું પી ગયું, આ બાજુ બધું પી ગયું. આ એક છેલ્લું નાકું વધ્યું છે. એટલે હવે હે ને આપણે આમ ઓલી બાજુના બીજા આયડા હે ને એમાં પાણી ચડાવવાનું છે. એટલે આપણે હે ને કુંડી ઉપર ચડીને પહેલાં હે ને પાણી બદલાવવું પડશે. એટલે એમ પાણી નથી બદલાવાનું, તમે યાર ઊંધું સમજો. પાણી આપણે આ બાજુ આવે છે ને એટલે ઓલી બાજુ લઈ જવાનું છે, એમ બદલાવાનું છે. મિત્રો, તો હું તમને કહેતો ને, જો આની ઉપર આપણે ચડવાનું છે તો પહેલાં હે ને હવે આની ઉપર ચડી ગઈ અને પછી હે ને તો પાણી બદલાવી નાખ્યું. મિત્રો, તો તમને હરખો અવાજ નહીં આવતો હોય, કેમ કે આ બંબો પડે છે. જુઓ આ કેટલો અવાજ કરે છે આ. તો પાણી જુઓ અહીંયા જાય છે, આ રહ્યું ને અહીંયા પાણી જાય છે. અને આપણે હવે હે ને આ બાજુના આયડામાં પાણી ચડાવવાનું છે. એટલે આપણે હે ને આ રહ્યું ને આ આ આ આ આ આ આ નહીં, આ સોરી સોરી, આ રહ્યું ને આ આ ને હે ને પેલા પથરો લઈ લેવાનો સાઈડમાં મેકને કા, અને આ ગાભા આ ગાભા અહીંયા મૂકી દઈ. જુઓ આ પાણી હે ને હવે અહીંથી નીકળશે. જુઓ અહીંયા નીચે છે, દેખો યે. એટલે કેમ આવ્યું નહીં? આવશે આવશે, આ જાઓ. અહીંયાથી અહીંયા જાય છે ને, કેમ એલા આમ થાય? તો હજી ભૂંગળું ભરાતું હોય છે એટલે પાણી હજી નીકળ્યું નહીં. આપણે હે ને પેલા આને બંધ કરી દે એટલે હે ને બધું પાણી ઓલી બાજુ જાય ને.
જો અહીંયા ગાભા હે, આને મૂક દેવાના. इस પથરે કો ઇધર માથે રખ દેને કા. જો અહીંયા પાણી થઈ ગયું બંધ અને ઓલી બાજુ થઈ ગયું ચાલુ. હવે ઓલા કણ નીચે પાણી હવે આવ્યું છે, હું તમને બતાવી દઉં. નકર યાર મારું પોપટ થઈ જાય, મારું પોપટ. અરે એટલે ક્યાં પાણી જાય છે? એટલે ડખા થયા લાગે મને. મને એવું લાગે છે પાણી પાણી આમ ચડી ગયું ઓલા જીરામાં. એ એ બંધ કરો, એલા બંધ કરો, બાપા હમણાં મારી ગઈ છે ને. આ ખોલવાનું હતું, આ પોપટ થઈ ગયું યાર, પોપટ આપણું. ઓલું એને વાંકી દી જલ્દી જલ્દી. ભૂલી ગયો હું, મને મને યાદ જ ન રહ્યું ક્યાં બંધ કરવાનું હતું. જો મિત્રો અહીંયા હતું ને, અહીંથી પાણી હવે અહીંયા નીકળ્યું. હું ક્યારનો વિચારું મેં પાણી આવતું કેમ નથી? પણ પાણી આમ ઓલું જીરો રહ્યું ને ઓલી બાજુ, એ બાજુ લાઈન નાખેલી છે ને, એમાં પાણી વહી ગયું. હારવા તો હું ઉપર નથી, નકર એમ કે એટલે તને કઈ ખબર જ નથી પડતી. ફાઇનલી જો પાણી નીકળી ગયો બહાર ને હવે ચડી ગયું અહીંયા ધોરીએ. હવે આપણે આમાં નાકા વારવાના છે. આ પણ ભાઈ ભાઈ આપણું આ કામ કન્ટિન્યુ રહેશે. કેટલા વાગ્યા લગી ખબર હે? સાંજે પાંચ વાગ્યા લગી. મિત્રો દાડમ આવી ગયા, જો ખાવો હોય તો. હે ને બાકી હજી આમાં પાયકા નથી, અમુક અમુક પાયકા હે, બાકી પાક છે તે હું ખાઈ જઈશ કે તમને નહીં આપું? કેવા આમું જોવે એટલે તો મને આપશે. હવે અહીંયા હોય એક દાડમ ને એમાં ક્યાં યાર તમને આપવા. આ તમે સબસ્ક્રાઈબ કરી નાખો તો પાછા આપું. તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરો ને તો પાછા તમને પાંચ પાંચ કિલો મોકલાવું. કેટલા? પાંચ કિલો. ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક સબસ્ક્રાઈબ. તો મિત્રો બીજા દિવસનું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણી સાથે મસ્ત મજાનું પોપટ પણ થઈ ગયું છે. હું તમને કાલ નહોતો કહેતો કે આપણે Toraniyaramamandal જોવા જઈશું, એ પોપટ થઈ ગયું. એમ કે રામા મંડળ એને એક જ દી રમવાના હતા. મેં કીધું બે દી રમશે, બધા બે દિવસ રમે છે. તો મેં કીધું બે દિવસ રમશે, પણ એક જ દિવસમાં પતાવી દીધું યાર. આપણે જોવા જવાનું હતું. પહેલા દિવસે હું જીયો નહીં, એ મારી ભૂલ. એટલે બીજા દિવસે સવાર સવારમાં ઉઠીને મારે અત્યારે વ્લોગ એન્ડ કરવો પડે છે અને અપલોડ કાલે કરું કે આજે એ નથી સમજાતું. આમ તો આમ તો આજે જ કરી નાખું. આજે એક બીજો મસ્ત મજાનો વ્લોગ શૂટ કરવા જવાનો છે. એક જગ્યા છે મસ્ત મજાની, અહીંની ફેમસ જગ્યા છે. અહીંયા બધા રીલું શૂટ કરવાના અને જંગલ કેવડું ખબર? હા, એડવેન્ચર નેચરલ જગ્યા છે. એટલે હે ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો Vlog વીડિયો આપણે અહીંયા જ પતાવી દઈએ. મળીએ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને bye bye.
Big thank you for being here.